તમે જાણો છો કાર માટે સૌથી જોખમી પ્રાણી કયું છે? એ છે ઉંદર. કારમાં ઘૂસી જતા આ બિન બોલાયા મહેમાનથી બધા જ લોકો ત્રાસેલા છે. કેમ કે ઉંદર જો તમારી કારમાં ઘૂસ્યો તો વાયરિંગ અને એન્જિન પાર્ટ જેવી વસ્તુઓને ડેમેજ કરી તમને લાખોનું નુકસાન પહોંચાડી શકે છે. તો ઉંદરના આ ત્રાસથી હંમેશા માટે છુટકારો મેળવવા માટે એક સસ્તો અને સરળ ઉપાય લઈને આવ્યો છું. આના માટે તમારે તમાકુના દસ રૂપિયાવાળા પાઉચ લેવાના છે અને નેપ્થાલિનની ગોળી, જેને આપણે ડામરની ગોળી કહીએ છીએ, એ લેવાની છે. તમારે એક કોટન કપડું લેવાનું છે, એની અંદર તમાકુના બે પાઉચ નાખી દેવાના છે અને નેપ્થાલિનની જે આપણે ડામરની ગોળી કહીએ છીએ એની બે ગોળી મૂકી દેવાની છે અને આની એક પોટલી બનાવી દેવાની છે. આવી તમારે ત્રણ પોટલી બનાવી દેવાની છે. પહેલી પોટલી તમારે કારની રાઈટ સાઈડ જ્યાં ફ્યુઝ બોક્સ અને બેટરી આવે છે ત્યાં બાંધી દેવાની છે, કારણ કે આ જગ્યાએથી બધું જ વાયરિંગ કારની અંદર જતું હોય છે. બીજી પોટલી તમારે એન્જિનના પાછળના ભાગમાં બાંધવાની છે, કારણ કે આ પાછળના ભાગમાંથી જ ઉંદર કારની અંદર પ્રવેશી શકે છે. એટલે ત્રીજી પોટલી તમારે એન્જિનની લેફ્ટ સાઈડ જે કુલન્ટની બોટલ આવે એના નીચે કશે બી તમારે સેફ જગ્યાએ બાંધી દેવાની છે. આટલું કર્યા પછી ઉંદર, ગરોળી, સાપ જેવા પ્રાણીઓ તમારી કારની આસપાસ બી નહીં ભટકે. કેમ કે ચતુર માનવીને હજી ખબર નથી પડતી, પણ ઉંદરને ખબર છે કે તમાકુ એની સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તો આ સસ્તો અને સરળ ઉપાય તમારા લાખો રૂપિયા બચાવી શકે છે. Good day.